કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો આજે અમારો છેલ્લેથી બીજો દિવસ ઇન્ડિયામાં. રોતી નહીં હો રાજુ, રોતી નહીં હો. આમ જો, કાલ સાંજે તો રોવા મળી હતી, અત્યારે જો રોવાનું નામ લીધું ને એટલે ભાગી ગઈ. તો અત્યારે જવા નીકળી ગયા છીએ વ્રત ચોક બાજુ, સરથાણા જગાત નાકા. એક બે કામ છે, પતાવી દઈએ ફટાફટ અને જઈ છીએ અમારી રામ પ્યારીમાં.
Hi, welcome Masa. It's my home.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ? જય શ્રી કૃષ્ણ.
કહેવાય એટલે આ રૂપિયો છે અને આ તો સો રૂપિયા, એકસો વીસ રૂપિયા છે. આ કોઈ છે ઠેલો આરે જ હોય, પણ આજ મેં બધું ભરી દીધું પેકિંગ કરી.
પાઉન બતાવે રાધી, પાઉન
જોવા છે તો શું કરવું બધાને?
તે તું દે તો ખરી કૃપાલીને.
અરે પાઉન્ડ ના મારું.
હાચવવાનો તમે આવો ને તો કામ આવશે.
બે રૂપિયા. હા, લોટું તો બહુ સરસ છે, પણ આજે જ હું પાકીટમાંથી લાવી, નકર હારે જ ત્યાં લઈ હતી. જો બાલ
હા, એ કોકના લોગમાં મેં જોયું હતું, કોકને બતાવતા હતા.
એ મારી ભત્રીજી હતી.
નાખી દે ખોવાડી એની
ના ના, એ પ્રતિભા.
ના ના, તમને એ આંટી કહેતા હતા.
પ્રતિભા ઓ આયા માનસરોવરમાં રહી.
સારું હાલો, ફોન કરતા રહેજો.
હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો વાગી ગયો છે દોઢ અત્યારે, આમ તો જો કે પોણા બે થવા આવ્યા છે. અને બપોરે ઘરે આવીને બેસી ગયા છે જમવા. જો જમવામાં છે રસ પૂરી અને યમુનાબેન નો કોન. બપોરે કોન ખાઈશ ખાવા ટાણે, બોલો.
ઊભી આપો આપો
જો એને જો કોન લેવા તોડે.
લે.
નિધિ ખાય છે જો રસપુરી, અને આપણે રસપુરી શાક કમ્પ્લેટ. જો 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 હજી પેકિંગ ચાલુ છે. કાલે તો આવા ટાણે અમે ટ્રેનમાં બેસવાની તૈયારી કરતા હશું. સાડા ત્રણ વાગી ગયા છે આજે બરાબર. અને અહીંયા આજે તો હજુ બધું પેકિંગ ચાલી રહ્યું છે. જુઓ તમે, હજુ પેકિંગ ખૂટતું જ નથી.
ઈ જે ખંભામાં નાખી દેવાના છે.
Packing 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 packing, માત્ર ને માત્ર પેકિંગ.
એમાં શું છે?
બે દિવસ તો હવે આ જ ચાલશે અમારે.
બંગડી
અમારું તો હાલતું જ રહે પેકિંગ કાલ સુધી. તો અમે નીકળી ગયા છીએ બહાર જવા માટે. અને આ જો હસે જો તમે, દાંત કાઢી જો તમે ખાલી. તમે વિચાર કરો કેટલી ખુશ છે ઈ આજે. અમે ક્યાં જતા હશું એમ તો હું કહી જ દઉં હારો હાર કે અમે એની બેનપણીઓ, સ્કૂલ ફ્રેન્ડ હોય ને બધી, એને મળવા જઈએ છીએ અને કેટલી ખુશ છે એ જોવો તમે ખાલી.
હવે તમે બધા સ્કૂલના ફ્રેન્ડ મળો તો ખુશ નથી હોતા?
હોય જ ને કા.
ઓબ્વિયસલી હોવું જ જોઈએ. ફ્રેન્ડ મળે છે પંદર વર્ષ પછી.
હા,
આવો.
તો જો અમે પહોંચી ગયા છીએ એના ચોપાટી, નાના વરાછા પાસે.
કેટલું પબ્લિક છે
અને આ ચોપાટીમાં અમે વર્ષો પહેલા આવતા, જ્યારે નાના નાના હતા ને ત્યારે અમારા મમ્મી પપ્પા અમને લઈને મહિનામાં એકવાર કે બે મહિને એકવાર કા ત્યારે તો આ આ સ્થળ, આ ચોપાટી અમારા માટે એમ કહેવાય ને કે એમ જાણે કે ફરવા ન ગયા હોય એવું ડેસ્ટિનેશન હતું.
પણ આ લોકોને આ આ સ્થળ મળ્યું, આ લોકોને બીજું કાંઈ ન મળ્યું, ચોપાટી જ મળ્યું. અરે ક્યાં
ટા ઢોળી ટા ઢોળી મોટી મોટી આવી.
ઇન્દોરથી સીધી અહીંયા આવી. ઇન્દોરથી પ્લેન આવ્યું, આયા
બેનપણીઓનું ગ્રુપ જામ્યું છે.
પ્રજ્ઞિકા, આમ તો તારી ફ્રેન્ડ આવી, ફોન લાય, ફોન લાય. હવે
રમવા માંડો.
એમ તો આપણે બધાયને સેમ સેમ જ છે, પણ વધારે પ્રગતિ આ ત્રણ હોય ને તોય સાપલા જ માલતા હોય. એટલે બહુ એવી વાત ન કરવી તારે. અત્યારે અમાર એમ નહીં, અત્યારે અમેરિકા થી આવ્યા હતા ને, આપણે બધા એમ આમ કરીએ, આમ મારા માસી અત્યારે અમેરિકા થી. હા, આપણી જેવું જ ન હોય. ઇન્દોર વાળાની જિંદગી જોઈ તું. એમ નહીં, મારા માસી કરે, અમે બધા આમ આમ ડાન્સ કરીએ, આમ
હાલે બધા આમ આમ કરો.
કરો. પિનલ, આમ આમ કરો બધા. કરો. હાલો હાલો. એ તો અમે જોઈન કરી
પડેગા.
પટી ગયું છે હાવ ખોટી ગયું છે. આમ લાઈનમાં ઊભી રહે છે ને, અહીંથી આવું કે ત્યાંથી આવું, બધે સેમ સેમ જ થશે. એટલે મેં કીધું લાય, પછી મને એમ થયું મૂન ગાર્ડન નું નાખું. મેં કઈ નહીં, હવે પાછા નેક્સ્ટ ટાઈમ હું નાખું. ઉનાળામાં હોય ને
તું
બીજું તો ઠીક, પણ આ રીલ્સ વાળા ભાઈ.
રાધિકા રાધિકા વિડીયો કોલમાં વર્ચ્યુઅલ જોઈન્ટ થશે.
ઓકે, એ તો બધું બહુ રાધાને ફાવે જ છે ને. કરતા કરતા બહુ સારું તારી. શું છે? ગાડી નહીં આમ. અરે લોહી આને કાંઈ લઈને જતા આવડતું હશે હો.
રશ્મિકા હાવ ખોટે ખોટી રોવે છે.
આને કોઈ વયું ગયું હોય તો. બોલતા બોલતા ના ના બોલતા મને આવડે. ગાર્ડનમાં ગયા તા, ત્યાંથી નોકી પડી, નોકી પડી તો મળી. મારે કેવું સો સો રૂપિયા હાથ સો સો રૂપિયા તો એટલું બાજુ એટેક આવી ગયો, બે જાય. મારા છોકરા હું કરશો? ફેમસ થઈ જાવ, હાર્યો વિડિયો બહુ વાયરલ થશે ઇન્સ્ટામાં.
બે વર્ષ પછી
રો રો રશ્મિકા.
બે વર્ષ પછી પાછી આવી ફોન
હારું હાલ રાજો. બાય બાય રાધા.
ગાંડીની હાવ. આમ જો ઓલી માસી રોવે છે.
માસી રોવા માંડી.
અરે આપણે ઉનાળામાં પાછા મળશું રાધા, તાર નહીં અવાય.
રશ્મિકા, પણ તું ઇન્દોર હમણાં વહી જાય ને તો અમે આમ રશું શું થઈ જા. ગાંડી હવા કરે એટલો જ છે તારી બેન.
મોડો પોદળો છે હાવ. જો માસી રોવે છે.
ઓય ઓલો મંગલ ભવ. હાલો બસ, હાલો બે ચોખાઈ જાઓ.
બાય લાલા.
આ વાતો કરે એટલી જ. હવે રિયાલિટી શું હાલે છે? ગાંડી છો હાવ.
કેટલા
આવ્યા રશ્મિકા, તને તો મોટી છોકરી નથી થઈ. પાણી વહી ગયું. હાલ વિડિયો કોલ
તો રાધિકાની ફ્રેન્ડ્સને મળીને અમે આવી ગયા છીએ ઘરે કેમ, અને ઘરે પણ અમારે એક ભાઈ વેઇટ કરે છે અમારો, એમને મળવા આવ્યા છે. કાલે અમે નીકળીએ છીએ ને તો મહેન્દ્રભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એકલા આવ્યા? હું મહેમાન હતા તે ઘરે આવી ગયો. રાધીને એની ફ્રેન્ડ મળી ગયા અહીંયા અમારા ઘર પાસે, તો હમણાં એ આવે છે બે મિનિટમાં, મળાવું તમને. હા હા, એટલે જ ને. અત્યારે બસ હમણાં થોડી વારમાં નીકળવાનું છે.
જય શ્રી કૃષ્ણ. રાધે, આવું થોડું હાલે હાવ.
કેમ નો હાલે, એમાં હું વાંધો?
આ એમ મારું કહેવાનું, આ તું કે વહી જાશો કાલ ને હજી આ અમને તો આમ હતું.
જય શ્રી કૃષ્ણ. એ નીજ આ બાજુ નિધિ નો ફોન આવ્યો કે
હા
રાધીની બેનપણી આવી ગઈ છે, પિંકુ.
ઈ લોકોને કેવી રીતના આવવાનું છે. નિધિ ફોન આવ્યો કે પપ્પા વાત કરાવો.
હા, પણ એ હમણાં એ જ વાત કરે છે આ રીતના વાત.
હા, નહીં ઓળખતા.
હે કા
હાજવા.
હે યમુના. તો અમે બધા ઉપડી ગયા છીએ. નિધિ છે, નીત છે, મારા મમ્મી છે, યમુના છે, રાધિકા છે અને હું છું બર્થડે પાર્ટીમાં. હુર્રે! તો અમે જઈ રહ્યા છીએ બર્થડે પાર્ટીમાં સીગડી ઢોસા ખાવા. તો કોનો બર્થડે છે અને કોણ પાર્ટી આપે છે એ તમને હું ત્યાં જઈને કહું, બરાબર? ચાલો તો ઢોસા સીગડીમાં પહોંચી ગયા છીએ. અહીંયા મામો ભાણકી મળ્યા છે રમવા. મામા પાસે સીધી માસી પાસે આવી આવી અને માસી બૂસ મારી ગયા ઠેલો. જોઈ લે જોઈ લે, ઠેલો બૂચ મારી ગયા માસી. બર્થડે પાર્ટી ઢોસા સીગડીમાં અરેન્જ કરી છે અને બર્થડે છે. અહીંયા મહેમાને આવી ગયા છે બધાય. આ ધર્મેશ કુમાર જો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો બર્થડે ગર્લ છે મોનિકા. જો કેક કટિંગ ની તૈયારી થઈ ગઈ છે બધી અને એ બધીની વચ્ચે ઢોસા સીગડીમાં આવી એટલે છોકરાઓને બહુ મોજ પડી જાય. જવો આમ જો કેવા શારે રમે છે. આ બે મામા ભાઈની અને આ બે માસ્ય ભાઈ ભાઈ બેન. ચાલો તો બધા ઢોસા સિગડીમાં એન્ટ્રી લઈ રહ્યા છે. અહીંયા વેવાણ વેવાણ મળવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. વેવાણ વેવાણ મળો તો ખરી તમે. હા જોઈએ આમ.
આ બાજુ આવો ભાનુબા.
એલા ત્રણ વેવાણ થઈ ગયા તો.
એક જીન્સ વાળા વેવાણ એમ.
એલા નાના વેવાણ છે આ તો, જીન્સ વાળા વેવાણ.
આમ જો યમુના હેતલ ને મળ્યા વગર વહી જાવ, હેતલ ને મળ્યા વગર. બોલ, એક વ્યક્તિ રહી ગયું તું તો ભગવાને અહીંયા બોલાવી લીધા. આને આ કે છે તારા ભાગ તો જો. અમે ઓલા અઠ્યાવીસ આવે ને આ સત્યાવીસ, કાલની અમારી ફ્લાઇટ છે. મેં હેતલની ઘરે નથી જવાનું, પણ મને ઈ થાય છે ચમત્કાર જો તું ઘરે ન હોય કઈ નહીં, એમાં મજા આવે. પણ મળવા જાતા હેતલ તું કેમ નહોતા આવી?
ધવલ ક્યાં છે?
એટલે જોતો જે મળી ગયા એને
અહીંયા ફટાફટ.
મોનિકાના પપ્પા ગામડે હતા, કામથી ગયા હતા અને આજે આવવાના નહોતા, પણ મોનિકાનો બર્થડે સેલિબ્રેશન કર્યો તો બર્થડે સેલિબ્રેશનમાં મોટામાં મોટી
સ્પેશિયલ ફોટો બનાવ્યો.
મોનિકાને મળ્યું બિગ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ સેલિબ્રેશનમાં હાજરી આપીને આપી છે મોનિકાને. એટલે મોનિકા માટે આ બિગ સરપ્રાઈઝ છે.
તું મારી હારે આવી હવે. ફોટો આ અમારો બેનો ફોટો લઈ લે. લ્યો, એટલે લંડન આ જાય શું આપણે નથી જતા કોઈ. એ લે, એ તો એને એની છોકરી આમ જો, એક તો એ પાછા વિદેશ, આ કાઠિયાવાડમાં છોકરી આયા, ઘરવાળી ઘેરે, એટલે રોવે છે. ત્રણ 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 જગ્યાએ.
હા હવે બોલ.
મારો બર્થડે હવે સ્પેશિયલ થઈ ગયો. મોટી સરપ્રાઈઝ તો મારા પપ્પા આવ્યા. નોર્મલ કેક જોડે
સ્ટેન્ડ આવે ને, તમારે સ્ટેન્ડ રાખવું મારે.
એક સેકન્ડ.
આ ઘાયરો ને નંબરિયા પાડતા.
અમે આવીએ છીએ.
વેઇટર કેક લઈને આવે છે.
બરાબર છે. બસ હવે લે ને. હું થયું?
Birthday to you.
Lalu આરે ઉભો રે ને.
શર્મિલા એમ
ફોટા પાડી દે. હા, વચ્ચે આવી જાય. સંગુ માસી, એ સંગુ માસી, હાલો જલ્દી. મોનિકા, આ બાજુ તો જો જરાક, આ બાજુ તો જો જરાક. એક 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 ન હોય.
પપ્પા, અહીંયા જો.
કે એટલું કર ખાલી.
દિલ લઈ લે, દિલ લઈ લે ઉપર.
એ હા હા હા, સોનેરી
બાપુજી દાંત કાઢો. ચાલો, મોનિકાના સાસુ સસરા આવી ગયા છે. છે લાલભાઈ, હે લાલભાઈ, તમે જે રીતે આ ટેબલ પાસે હલવાના છો ને, વાત ગળે નથી ઉતરતી.
પાણી ગ્લાસ લઈ જાવ, ઉભા રહો. પાણી ગ્લાસ લઈ જાવ આગળ. મમ્મી, તારો પગ ન્યા નો હલવાય.
એટલે યમુના, યમુના.
મોની, આ ચોકલેટ વાળો નાખ એટલે સ્માઈલ કરે.
એક સેકન્ડ.
ઉપરનો છે ને ઓલો હાડ દે એટલે ઈ દાંત કાઢે. મમ મમ દે.
મોઢામાં દાંત કાઢ નાખ.
એને વાલી વાલી કરો, અહીંયા વાલી વાલી કરો. વાલી વાલી કરો. જો ચોકલેટ આપો. યમુના.
થોડુંક નીચે રાખ મોની, તારું તારું હાથ હેઠો રાખ થોડો, બસ.
આ તો મને આવી ગયો.
થઈ જાય.
જો વેઇટર આવી ગયા છે કેક લઈને.
અરે ક્યાં ગયે?
પણ અમારે હવે ખાય એમ જ રેડ રેડ.
એ ઈ છેડે લાગ્યો ને.
તમે હાલો ને,
લાય લાય, અહીંયા લાય.
ખવડાવું. એ આમ ન પાડો, ઊભી રે, ઊભી રે. જરીક જ લેજો, એકદમ આવ સેજ. યમુના લઈ લેજો એક.
હા, લઈ લ્યો હે.
એ ભાઈ, એની જગ્યાએ બેઠી છે ભાઈ, ને શાંતિ લેવા દો.
હા, એમ કરો, હાલો.
અહીંયા આવી આવો. એ મેરા ઇન્ડિયા, આમ જ પાડ દઉં.
ફોટો અહીંયા પડે, ફોટો અહીંયા પડે.
ફોટો ક્યાં છે?
આવી ગયો, હાલો અહીંયા પડે.
ફોટા ક્યાં જ પડે આમાં? તે પડ્યા ને તો ભલે.
વિડીયો ચાલુ રહીને ફોટો પડી રહ્યા.
એ મેરા ઇન્ડિયા.
તમારે બેને લઈ લો.
હાલે ભુરિયા.
હાલો, નીઝ ને ખવડાવું છું હવે. નીઝ માસા બોલાવે આમ
હા હા હા, ભુરિયા. એ લાઈટ કરે છે, એનો લાભ તને મળે છે.
હા,
ના ના,
હાલો.
હા, એ કાંઈ વાંધો નહીં, ભલે લાગી દીધી. આવી આવો.
અહીંયા જોજો હવે.
હા જલ્દી.
ફોટા પાડે છે બધે, ફોટા પાડે ને સ્થિર થઈ જાય છે બધા, સ્થિર. એવા ફોટામાં એવા ડિસિપ્લિનમાં આવી જાય ને બધા ફોટામાં, બરાબર ને?
કિરણ દીદી ઉભા રહ્યો તો.
આ વેવાણ, ના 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 વેવાણ.
હવે ઈ વહી જાય, એને ભૂલી જા,
અહીંયા જોજો,
એ હવે દીદી આમ જોવો ને.
એને ભૂલી જા. એ નથી આવી હવે અત્યારે, રહેવા દે, પાસે થોડીક વાર.
આવી ગયો.
ના ના, હવે તો મોડે બધા આવી.
Happy birthday to you, happy birthday to.
happy birthday ઈશુની મામીને હેપી બર્થડે.
હાલો બા, આપણે
અહીંયા આવતી રહે, અહીંયા અહીંયા.
હેડ એક પેલા વાલી વાલી કરે ઘેર આવે ખોલવાનું છે અને સ્પેશિયલ આનો એકનો લઈ.
હા હા, લે લે.
તું તું વયો જા, તું તારે જવાનું.
ના ના, એ હું
પેલા તારા તમે બધા વયા જાઓ. પેલા તાર કાકા દાદા બધા જાઓ.
ફૂલ સ્માઈલ, ફૂલ સ્માઈલ.
હો
ચિંતન.
ઓહો હો હો,
આમ આમ નીચે રાખી દે.
નીચે રાખ.
અરે વાહ, આવે બરોબર ને વિચિત્ર હું રાખે.
પેલા પણ એને મોઢા પર દીધું.
બર્થડે ગિફ્ટ મમ્મી પપ્પા તરફથી.
હા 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 હા,
પપ્પા અહીંયા જો.
આયા તો ઊભા.
હમ આમ પાવો હેમો ભલે રો.
હવે આવ્યું સંજયભાઈ.
સંજયભાઈ ગોબરા.
પાંચે ભાઈ બેન ને પાડી દો. હાલો, ગોઠવાઈ ગયા પાકો? ચાલો, બધા મળ્યા છે ગોઠવાવા, એક પછી એક. અને આ કિરણબેન આખી કેક લઈને વી આવ્યા. જોઈ લે, આમ જોઈ લે. ઓ એમ ન હોય, એમ. તમે આ બાજુ આવો, આ બાજુ આવો. અરેન્જમેન્ટ ચાલી રહ્યું છે, કોને ક્યાં બેહવું, કેમ બેહવું, બધું જ. હા હા, ચાલો, જમવા બેસી ગયા છે બધા અને બધા પોતપોતાના ઢોસાની મોજમાં છે. કિરણબેન જો ઊંચો નથી જોતા.
દેખો મેરી બાત હાલો ભાઈ, જો આ ઢોસા શીકડીની આઈટમ આપણે તમે લંડન ગયા બે કેટલા વાર જઈ ભાઈ?
બીજી વાર.
બીજી વાર. હવે આ જોઈ લો, આ બીજું પાનો ટેસ્ટ એનો એ છે હો ભાઈ. અને બધા એકવાર ઢોસા શીકડીની મુલાકાત અવશ્ય લેજો. મારા છે એક પર તમે રિપીટ કરી જ દો એમ કે.
ટમેટા ખાવા હાલો, ટમેટાનો
બોલ હવે, હું કેશો?
આ પણ આ કડક કરવાનું કીધું તો આ આ મારું નથી, એનું છે. ખાલી દાણા વાળું છે ને.
જો બધા ખાઈ ખાઈને પાછા બહાર વેઇટિંગ એરિયામાં બેસી ગયા છે. લાલભાઈ, એ આવજો.
અમે હું કિરણ બહાર જાય છે. હારો નિધિ ક્યાં છે? તું અહીંયા તો વાત તો તો અમે બે જણા આવી છે.
હું મને કીધું તો હું દઈ દેત.
વાગી ગયા છે સાડા નવ અને અમારી ઘરે આવી ગયા છે શરદભાઈ,
વેંકટેશ તારું વાળ નથી લાગે.
અમારી ગીતી.
જો વેંકટેશ.
વાં.
વાંધો નથી આવ્યો ને તમારે આ રોડે આવવામાં?
હાલે ની.
હસોડો.
હું નતો આવતો.
કેમ?
એક વાર કીધું તું મેં.
હું હું કીધું તું તે?
હું મેં કીધું તું હું નતો આવતો.
મહેમાન અમારી હાટુ આવ્યા છે અમને મળવા, પણ અમારે અચાનક મંદિરે જવાનું શું છે અત્યારે રાતે સાડા નવે ગુરુના આશીર્વાદ લેવા, એટલે અમે ભાગીએ છીએ.
જાઓ ને, ઈ બેઠા છે ત્યારે તમે આવશો.
મહેમાન બેઠા છે, અમે આવીને ત્યાં સુધી બેસજો.
જલ્દી પાછો વી આવી બીજું.
હા, અમે આવી ત્યાં સુધી બેસજો પાછા.
એમ નહીં, તમે કેટલા વાગે પાછા આવશો?
અમે આજને જ આવી જાવ.
આજના
હા હા,
આપણે વેલા જઈએ, હાલો એટલે વેલા. શું કરું પાછું?
આ રોડ બહુ ખરાબ.
તારે આવું છે મારે ઘરે? આવું છે. હાલો.
બા આવજો, હાલો. આવજો.
મેં કીધું તારે મારે ઘરે આવું છે કે હા, મેં આવું.
આમ તો આમ તો આમ તો આ રાધિકા, હાલો રાધિકા આવજો.
ટાટા કહી દે, ટાટા કહી દે.
બાય બાય આવજો.
આવજો શરદભાઈ.
હા, મને ગીતા ભાવે છે ને સ્વેટર મને.
હાલો હાલ.
હાલો નીચ આવજો.
બાવા ખાવા બંધ કર્યું, નકર છે ને તમારા છો.
અરે વાહ,
હા, નકર તમારો સમજો લીધા કે છે.
નીચને ટાટા કહી દે.
ટાટા કહી દે.
ટાટા, યમુના ટાટા કહી દીધું.
ઓય, ક્યાં જશો? આયો, આયો, આયો. ઈ ટાટા નથી જતા, ઈ ટાટા નથી જતા.
એમ કેરમાં યમુના એમ જો જાવું છે
હાલો આવજો.
એ થઈ વાહે તમારે.
આમાં નાખી દઈએ.
તો વાગી ગયા છે રાતના બાર અને સ્ટીલ બધા જ હજી અવેકિંગ, બધા જ જાગે. જો આને છે રાતના બાર વાગે એવું કઈ છે. જોવો તો આમ, જો આ ભાઈ જો, એ ભાઈ જાગે છે, ચાર પાય ઉપર હુતા છે લાંબા થઈને. અને અમારા બાએ પથારી કરી દીધી છે તૈયારી.
હોઈ જા, હોઈ જા.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ.
તો છેલ્લો દિવસ અમારો કાલ બપોર સુધી અમે ઇન્ડિયામાં છીએ, મતલબ આમ તો સાંજ સુધી છીએ, રાતની ફ્લાઇટ છે, પણ સુરત અમે ખાલી બપોર સુધી જ છીએ. અને કાલે બપોરે બે વાગે અમે રવાના થઈ જશું મુંબઈ માટે, ફ્લાઇટ માટે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.
લઈ ગયા છે બા, જો જોજો.